વ્યાજખોરો સામે ચાલેલી ડ્રાઈવની ભારે વાહવાહી થઈ. જોકે હજી પણ વ્યાજખોરો એટલા બેફામ છે કે પોલીસને પણ ગાંઠતા ન હોય તેવી સ્થિતિ છે, અથવા તો બધું જ મેળા પીપળાથી ચાલી રહ્યું છે. વાત કરીએ Vadodara ની, તો Vadodara ના માંજલપુરમાં વ્યાજે લીધેલા રૂપિયા ના ચૂકવી શકતા વ્યક્તિને તેની માતા સામે જ ઘરમાં પૂરી દેવામાં આવ્યો. વ્યાજખોરોએ વૃદ્ધા રમીલાબેનના દીકરા નરેશને તેના ઘરમાં જ બંધકની જેમ પૂરી બહારથી તાળું મારી દીધું. ઉલ્લેખનીય છે કે વડોદરા પોલીસે અગાઉ પણ વ્યાજખોરો વિરુદ્ધ ઝુંબેશ ઉપાડી હતી, તે સારી વાત છે, પણ આ ઝુંબેશ હજી પૂરી થઈ ના હોય તેમ લાગે છે. રમીલાબેનનું માનીએ તો તેમના પુત્ર નરેશે બહેનના લગ્ન માટે વ્યાજે રૂપિયા સિત્તેર હજાર
ના, વાંધો નહીં, હમણાં તારું બારું તોડીને કરાવીએ. મકાન તમારું જ છે ને?
હા, મારે છે.
લીધા હતા. દર મહિને વ્યાજખોરે તગડું વ્યાજ વસૂલ્યું. ચાર મહિના વ્યાજ ન ચૂકવ્યા બાદ વ્યાજખોરોએ નરેશભાઈને તેમના જ ઘરમાં બંધ કરી દીધા. આ વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. GSTV આ વિડીયોની પુષ્ટિ નથી કરતું.
આજુબાજુમાં સુઈ જાઉં છું, આજુબાજુ વાળા ખાવાનું ખવડાવે છે મને. અને આ છોકરો તો મારો ત્રણ મહિનાથી પૂરેલો જ છે. દસ હજાર વ્યાજ આપું છું મહિનાનું.
હમણાંનું વ્યાજ નહીં આપ્યું એટલે પૂરી દીધો.
હવે હા, ચાર મહિનાનું વ્યાજ નહીં આલ્યું ને એટલે આવું કર્યું એણે મને.
હમ
મારા છોકરાને મારા છોકરાને તો પૂરી જ રાખ્યો મને.
હમ હમ
હું મેં તો બહાર જ હતી. હું તો મારી બેનના ઘેર ગઈ હતી ત્યારથી એણે તારું મારેલું છે.
એવું તો જો જમવા બમવાનું છોકરાનું મારે છે બી તમને?
હા, મને ચપ્પલે ચપ્પલ મારે, હજુ મને છાતીમાં બી દુખાવો થાય છે. મને ચપ્પલે ચપ્પલ મારી હતી તે.
બરાબર.